સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી-એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રિમી લેયરના મુદ્દે સર્વે માટેનો ચુકાદો આપવામાં આવ્યો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસસી-એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. રાષ્ટ્રવ્યાપી બંધની ગુજરાતમાં મિશ્ર અસર જોવા મળી. ગુજરાતમાં ખાસ કરીને આદિવાસી વર્ચસ્વ ધરાવતા વિસ્તારોમાં સમર્થન મળ્યું.
નામદાર સુપ્રીમ કોર્ટની ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાથેના સાત જજોની બેંચે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો, જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું જે આરક્ષણ છે, એ આરક્ષણમાં એમણે ચુકાદામાં કીધું કે ક્રિમિલેયર પદ્ધતિથી રાજ્યની સરકારો આનું વર્ગીકરણ કરીને એની જે પણ પેટા જ્ઞાતિઓ છે એ રાજ્ય સરકાર નક્કી કરીને એનો અધિકાર જે એમને આપવામાં આવ્યો છે, ત્યારે બંધારણનો આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસનું આમાં ઉલ્લંઘન થાય છે. એ આર્ટિકલ મુજબ જે આરક્ષણ છે એમાં વધારો કે ઘટાડો કરવાનો હોય એનો અધિકાર માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ અને સંસદને છે, છતાં રાજ્ય સરકારને આ અધિકાર આપવામાં આવ્યો છે એવો ચુકાદો એમણે આપ્યો છે. ત્યારે રાજ્ય સરકારો ચોક્કસ જ્ઞાતિઓ, પેટા જ્ઞાતિઓને પોતાની તરફ ખેંચવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરશે અને અંદર અંદર વર્ગ વિગ્રહ થશે. ત્યારે આ ભારત બંધના એલાનને લઈને અમે પણ બધાએ સામાજિક અને રાજકીય આગેવાનોએ, સંગઠનોએ એક બેઠક યોજી. બેઠકની ચર્ચા બાદ અમે પણ આ ભારત બંધના એલાનનું સમર્થન કર્યું. અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારોમાં અમે બંધનું એલાન આપ્યું છે અને એને આદિવાસી સમુદાય અને તમામ વર્ગ સમુદાયના લોકોએ આજે અમને સમર્થન આપ્યું છે. અને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા તાલુકાના મથકો, બજારો આજે સચ્ચડ બંધ છે. આજ અમારી એકતા છે. આવનાર દિવસોમાં જ્યારે પણ સંવિધાન અનામત બચાવવાની વાત હશે, આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું.
ગીર ગઢડામાં ભારે આક્રોશ સાથે સુપ્રીમ કોર્ટના ચુકાદાને પાછો ખેંચવાની માગણી કરવામાં આવી. ભારત બંધના એલાનને સમર્થન આપીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભવ્ય રેલી સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોર્ટના ચુકાદો અનુસૂચિત સમાજ માટે અન્યાય કરતા હોવાનો સૂર વ્યક્ત કરવામાં આવ્યો.
ના છૂટકે આવા બધા આવેદનો અને આંદોલનો કરવા પડે છે. એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટે જે એસસી એસટી ઓબીસીના અનામતમાં એની ટીમે જે નિર્ણય લીધો છે એ ખરેખર એસસી એસટી ઓબીસીનું ખૂબ જ મોટું નુકસાન કરતા નિર્ણય છે. સમાજના અંદરો અંદર ભાગલા પાડવા, વિભાજન કરવું, આ નિર્ણયથી આખા એ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી લોકોમાં ફફડાટ જાગ્યો છે. જેના સંબંધમાં સમગ્ર ભારત દેશ એકવીસ આઠના રોજ બંધનું એલાન આપેલું હતું. ગઈકાલે અમે પાંચ દસ આગેવાનો મળી અને અમારું સમર્થન બંધને અમે જાહેર કરેલું. એ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ જનજાતિના લોકો અમે સૌ બાબા સાહેબના પ્રતિમા પાસે એકઠા થઈ બાબા સાહેબના પ્રતિમાને ફુલહાર કરી અને અમારો જે રોષ હતો તે રોષ થોડો સમય પૂરતું રોડ વચ્ચે બેસી જઈ, સૂઈ જઈ અને અમારો રોષ પૂરો કરી અને અમે પ્રાંત અધિકારીશ્રીને અમારું રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારે ના છૂટકે આંદોલનો, રેલીઓ, સંઘર્ષો સદીઓથી કરતા આવ્યા છે ને કરીએ છે. મને એ સમજાતું નથી. એક બાજુ ભારત દેશમાં એવી વાતો થાય છે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું, આજે પણ અસ્પૃશ્યતા ત્યાં ને ત્યાં જ છે. આજે પણ આવા કાળા કાયદાઓ બનાવી બનાવી અમારી એટ્રોસિટી જે હતી જેના તેમને અમને રક્ષણ મળતું હતું, જેના લોકોમાં જેને ભય હતો, એ પણ આ સરકારમાં જ્યાં પ્રશાસને આમાં આમાં અમને એટલા બધા ટેબલ જામીન આપીને એમને હેરાન કરી મૂક્યા છે. આ બધી સ્થિતિનો એવો નિર્માણ થતો કે હવે તો અમારે આ ન કહેવું જોઈએ. આ હિન્દુસ્તાનમાં દલિતોએ કે અનુસૂચિત જાતિ એસટી એસસી એસટી રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. રોજ સવારે ઉઠો ને અમારા ઉપર એક અત્યાચારનો બનાવ સામે આવે છે. હવે રાવ કે ફરિયાદ કોને કરવી એ પણ સમજાતું નથી. ના છૂટકે આવેદનો પત્રો આપીને અમે અમારો રોષ ઠાલવી લેતા હોય છે.
છેલ્લા પાંત્રીસ વર્ષથી હું અનુસૂચિત જાતિ અને અન્ય વર્ગોની સેવા આ તાલુકામાં તેમજ ગઢડા તાલુકામાં આપું છું. આજ રોજ અમો ગીરગઢડા તાલુકા તેમજ ઉના તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો એકત્રિત થઈ અને ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. આ આવેદનપત્ર અમારું એ પ્રકારનું છે કે હાલના તાજેતરના સુપ્રીમ કોર્ટના ચુકાદાની સામે અમને જે અન્યાય કરવામાં આવ્યો, અમારી જે જ્ઞાતિને અન્યાય કરવામાં આવ્યો, તેની સામે અમે પડકાર ફેંકવા માટે આજે આજનું આવેદનપત્ર આપેલ છે.
આગળનો કાર્યક્રમ કઈ કાનજીભાઈ?
આ આ પછીનો કાર્યક્રમ સુપ્રીમ કોર્ટનો જો આ ચુકાદો પાછો લેવામાં નહીં આવે તો ભારતવ્યાપી અમે આંદોલન કરશું. એમ જ ઉના તાલુકા અને ગીરગઢડા તાલુકાને અમે પડકાર ફેંકશું તમામ દલિતો મળીને, અને અમે જે કરવું પડે તે આ ચુકાદો પરત લેવા માટે જે કરવું પડે તે અમારી તૈયારી છે.
સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતમાં વર્ગીકરણના નિર્ણયનો વિરોધ રાજકોટ ખાતે કરવામાં આવ્યો. ભારત બંધનો રાજકોટ કે અન્ય ભાગોમાં સમર્થન ન મળ્યું હોવાના અહેવાલ મળી રહ્યા છે. ઘણાને તો ખ્યાલ પણ ન હતો કે ભારત બંધનું એલાન છે. વિરોધ પ્રદર્શન બાદ રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
ખાસ કરીને આજે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક નિર્ણય આપવામાં આવ્યો છે કે અનામતમાં વર્ગીકરણ, ક્યાંક ને ક્યાંક આ ભાગલા પાડવાની નીતિ આ સુપ્રીમ કોર્ટ દ્વારા જે કરવામાં આવ્યું એ નિર્ણયના લઈ અને સમગ્ર દેશમાં આજે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા એ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તેના સમર્થનમાં આજે રાજકોટમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદન આપી અને એક રજૂઆત કરવા આવે છે કે ભાઈ, આ વર્ગીકરણ અમને મંજૂર નથી અને જે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય લીધો છે એ નિર્ણય બદલાવા માટેનું આજનું આવેદન છે. જો આવનારા દિવસોમાં હજી નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર સમગ્ર દેશમાં હજી આ આંદોલન વેગ પકડશે. એટલા માટે આજે અમે આવેદન આપવા આવ્યા છે કે સુપ્રીમ કોર્ટના નિર્ણયને પાછો લેવામાં આવે.